હેલો દોસ્તો, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો આપણે બ્લોગ મૂકી દીધો છે ફેસબુકમાં, તો જોતા આવજો, બરાબર? આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મોર્નિંગમાં આપણે ઇન્જેક્શન મારવાનું છે. તમે જોઈ શકો છો, હીરું ભરે છે, શું ભરી દીધું.
બધી
તો આપણે લગાવીશું હાથ પર. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ટેબ્લેટ લેવાની છે, એ બી ટેબ્લેટ લઈ લઈશું આપણે, બરાબર?
પકડો. મોની લો.
હમ
લા ગોરી લો. બે લો પછી થઈ ગયું. હાથ લાવો હવે.
ટેબ્લેટ લઈ લીધી આપણે, બરાબર? ઇન્જેક્શન મારવાનું છે. કયા હાથે મારીશ?
અહીંયા પેટ મુઠ્ઠી.
અરે તને તે શું માર્યા કરાલી?
બીજું મારું
એટલે એવું નહીં, પેલું આ છે તે
લાગુ ખબર એવું.
જો ગઈ ગઈ ગઈ.
ઓય હલાવો ના. આવી ગયું બ્લર ગાઈસ. હવે જવા દઈશું આપણે.
ગોચી ગયેલી એને જોયું.
Slowly slowly.
ગયું ગયું અંદર.
હમ રિએક્શન તમામ મોડાનું.
નહીં રિએક્શન આજે આજે તો બહુ દુખા.
બહુ દુખ્યું.
હવે
બસ પૂરું થઈ ગયું.
જબરજસ્ત ઇન્જેક્શન હલાવતી ના કાલે દુખતું હતું.
તમે હલાવી દો, આપણે નહીં.
જો
એ તો બકા આ અહીંનું બ્લડ ચોટે રહેલું છે.
ઇન્જેક્શન હલા તો છે.
હાલતું નહીં, એ તો કાઢતો કર્યો. અરે ના તો શું થાય?
તો ચાલો મળીએ આપણે. તો ગાઈસ, આપણે અત્યારે બપોરનું જમવાનું છે. વાગ્યા છે સાડા અગિયાર. આપણે જમી લઈશું.
હમ તો એનું શાક.
હમ ચેવડો ખાઈ લઈશું આપણે.
દહીં.
હમ
મસ્ત.
ચાલો, આપણે જમી લઈએ, જમીને મળીશું. તો ગાઈસ, આપણે સુઈ ગયા હતા તો બ્લોગ લીધો નથી, ત્યારે ઉઠ્યા છે અને નીચે દુકાને આવ્યા છે.
હમ Good evening.
Good evening.
Good evening.
વાગ્યા છે પાંચ.
અમે બેઠા છે દુકાન.
દુકાને.
તો આ છે અમારી દુકાન.
હા, તમે જુઓ, આપણી દુકાને બધું મળી શકે છે, અહીંયા બધું મળી જાય છે.
બધું મળી જાય છે.
બરાબર, તો જરૂરથી એકવાર વિઝિટ કરવી.
લોકેશન તો કહો.
લોકેશન ખબર જ છે, આપણે મેન રોડ પર વિષ્ણુ પટ્ટી સમોસાવાળું.
વિષ્ણુ પ્રોવિઝન સ્ટોર, પટ્ટી સમોસા વાળા.
હા, બરાબર. તો ચાલો, આપણે આગળ મળીએ.
इस्तेमाल किया रोहित शर्मा ने।
તો ગાઈસ, હજુ રોહિત શર્મા, જયસ્વાલ કોઈ આઉટ થયું નથી ને આપણે મેચ જોઈએ છે હમણાં.
भारत के दोनों ही ओपनर्स ने अनुशासन के साथ बल्लेबाजी की है। और उसका परिणाम यह है कि इस समय धीरे धीरे स्थिति भारत के नियंत्रण में आती हुई दिखाई दे रही है।
India win હોગા આજ. ક્યાં India win હોગા.
हालांकि पिक्चर अभी बाकी है, बहुत सारा काम करना शेष है।
જો,
दो सौ इकहत्तर रनों के लक्ष्य को प्राप्त करने के लिए मेहनत करनी पड़ेगी खेल के मैदान में,
મહેનત કરની પડેગી. તો ચાલો, આપણે મળીએ, હજી જમવાનું બાકી છે.
और दो सौ इकहत्तर तो।
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. અને બીજો પાર્ટ આવશે કાલે, તો જોવાનું ચૂકશો નહીં.